તરફ મોરબીમાં ગટર ઉભરાવાની સમસ્યાથી વેપારીઓ પણ ત્રાહિમામ છે, પરેશાન થઈ ગયા છે. વેપારીઓ મોરબી નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. પાલિકા ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં મીટિંગ હોવાથી કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા. અનેક ફરિયાદ કરવા છતાં પાલિકા દ્વારા કોઈ જ કામગીરી થતી ન હોવાના આક્ષેપ વેપારીઓએ લગાવ્યા. રસ્તા પર ગટર ઉભરાવાની સમસ્યાથી ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા આજે મદ્રેસાઓમાં ચેકિંગ કરવામાં આવ્યું. જિલ્લામાં છત્રીસ જેટલા મદ્રેસાઓ આવેલા છે. આ મદ્રેસાઓમાં વિદ્યાર્થીઓને કેવો અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે, શું સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે તેનો સર્વે કરવામાં આવ્યો. જરૂરી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે કે નહીં તે અંગે પણ તપાસ કરવામાં આવી. મદ્રેસા ચલાવવા જરૂરી પરવાનગી, બાંધકામ, ફાયર સેફ્ટી સુવિધા સહિતની બાબતોની પણ તપાસ કરવામાં આવી. શિક્ષણ વિભાગ દ્વારા તપાસનો વિશેષ રિપોર્ટ તૈયાર કરી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવશે. ત્યારબાદ સરકાર તરફથી આવતા આદેશ મુજબ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલે વીસીના માધ્યમથી અમને સૂચના આપવામાં આવેલી અને અમે અમારી ટીમ બનાવી અને તમામ ટીમના સભ્યો જે તે મદ્રેસામાં જઈ અને એની પ્રાથમિક માહિતી લીધી છે.
મદ્રેસાના સર્વે કરવા ગયેલા આચાર્ય પર હુમલો થઈ ગયો. અમદાવાદના દરિયાપુરમાં આચાર્ય પર હુમલો થયો. સુલતાનના મહોલ્લામાં સર્વે દરમિયાન આ બનાવ બન્યો હતો. બાપુનગર સ્મૃતિ સ્કૂલ વિદ્યાલયના આચાર્ય પર હુમલો થયો હતો. ટોળાએ આચાર્ય પર હુમલો કરી દીધો, જેને લઈ બે વ્યક્તિઓ સામે નામજોગ અને અન્ય ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી. હુમલામાં સામેલ અન્ય વ્યક્તિઓની પણ શોધખોળ ચાલી રહી છે. પાંચેક વ્યક્તિઓની ઓળખ પોલીસ અત્યાર સુધી કરી ચૂકી છે. હજુ પણ આગામી સમયમાં સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
તો હું જો ફોટો પાડવા જોઈએ, દસ પંદર પહેલાં આવીને તો માર ટાપલી દાવ ચાલુ કરી દીધો ને પછી તો સો દોઢસો માણસો આવીને ટાપલી, કોઈ આપણને છૂટવાની જગ્યા ના મળે.
ફોટા પાડ પાડવાની કામગીરી કરતા હતા તે દરમિયાન બે બેથી ત્રણ માણસો તથા અન્ય ટોળાઓ દ્વારા તેમને રોકવામાં આવેલ અને કહેવામાં આવેલ કે તમે આ કામગીરી કેમ કરી રહ્યા છો. એમની સાથે હાથ ચાલાકી કરીને ફોટા પાડતા હતા તે દરમિયાન તેમનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવેલ અને એમની સાથે મારામારી તથા બોલાચાલી કરવામાં આવેલ, જે સંદર્ભે ફરિયાદી દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવેલ છે, જેમાં રાયોટિંગ, લૂંટની કલમ તથા સરકારી કામમાં રૂકાવટના ગુના દાખલ કરવામાં આવેલ છે. હાલમાં બે આરોપી ફરહાન અને ફૈઝલ તથા અન્ય પાંચ આરોપી વિરુદ્ધ દરિયાપુર પોસ્ટે ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સર્વેની અંદર મદ્રેસામાં કેટલા બાળકો અભ્યાસ કરે છે, છ થી ચૌદ વર્ષના બાળકોની સરકારની જવાબદારી છે એમને અભ્યાસ સુધી પહોંચાડવા. એ છ થી ચૌદ વર્ષના બાળકોનું ટ્રેકિંગ કરવું, મદ્રેસામાં જતા બાળકો રેગ્યુલર સ્કૂલિંગમાં જાય છે કે નહીં એની તપાસ કરવી, એ બાળકો મદ્રેસામાં જે જાય છે એ લોકો કઈ શાળામાં ભણી રહ્યા છે, આ બધી માહિતીનું એકત્રીકરણ કરવા માટે અમારા કર્મચારીને ત્યાં મોકલવામાં આવેલા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડિગ્રી માંગવાની બાબતે થયેલ બદનક્ષી કેસના મામલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના વકીલે કોર્ટ સમક્ષ મુદત માંગી. અરવિંદ કેજરીવાલ હાલ સુપ્રીમ કોર્ટમાંથી લીકર કેસમાં શરતી જામીન પર મુક્ત છે. દિલ્હીમાં પચીસ મેના રોજ અને પંજાબમાં એક જૂનના રોજ લોકસભા ચૂંટણીને લઈને માંગવામાં આવી મુદત. વધુ સુનાવણી પંદર જૂનના રોજ હાથ ધરવામાં આવશે.
આજે જે બદનક્ષીનો કેસ હતો ગુજરાત યુનિવર્સિટીએ જે અરવિંદ કેજરીવાલ અને સંજય સિંહ ઉપર કર્યો છે, એમાં સામે પક્ષથી જે છે એમણે મુદ્દતની અરજી જે છે સબમિટ કરી છે, કોર્ટમાં, નામદાર કોર્ટમાં રજૂ કર્યું છે અને કારણો લખ્યા છે કે એ જે છે એમને ઇલેક્શનના પ્રચારમાં ને બધામાં એ બિઝી છે, આવી નથી શકતા.
રાજકોટમાં વાયરલ પોસ્ટ બાદ આરટીઓ સતર્ક થઈ ગયું છે. ટેસ્ટ વિના લાયસન્સ કાઢી આપવાની પોસ્ટ વાયરલ થઈ હતી. આરટીઓ દ્વારા બી ડિવિઝન પોલીસમાં અરજી કરાઈ ત્યારે આરટીઓ ઇન્સ્પેક્ટરે કહ્યું, ફી પણ ઓનલાઈન ભરવામાં આવે છે, અરજી પણ ઓનલાઈન કરવામાં આવે, છતાં જેની પણ સંડોવણી હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી થશે. બીજી તરફ હવે વગર ટ્રાયલે લાયસન્સ આપવાની જાહેરાત કરનાર રાજદીપસિંહે કહ્યું, આ સરકારમાં પોલીસ તંત્ર અને આરટીઓ વિભાગ એલર્ટ છે, એટલે ઘરે બેઠા લાયસન્સ શક્ય જ નથી. મારા ડિઝાઇનરથી લખવામાં ભૂલ થઈ છે, હું આ લખાણ બદલ દિલગીરી વ્યક્ત કરું છું. હાલ તો આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે.
જે રીતે એમને પોસ્ટ મૂકી છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાઇસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહે તેમ છે, એટલે એના માટે જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે.
પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે અત્યારે?
પ્રાથમિક તપાસમાં હજી સુધી આપણાને કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી એ રીતે આપણે પૂરી પાડવામાં આવશે.
અને હા, કે અમે જે પોસ્ટ કરી હતી એમાં જે કંઈ મારા ડિઝાઇનરથી જે કંઈ ભૂલ થઈ છે અને સોશિયલ મીડિયા જે કોઈ મારું અકાઉન્ટ સંભાળે છે એને ડાયરેક્ટ અજાણતા જ એને પેઇડ પ્રમોશનમાં નાખી દીધું હોવાથી તમને ડાયરેક્ટ બધાને શેર થઈ ગયું છે, એના માટે હું દિલગીર છું. પણ આવી કોઈ બાબત છે જ નહીં કે આઠ હજારમાં ઘર બેઠા લાઇસન્સ કે વગર ટ્રાયલ લાઇસન્સ મળે છે. ફરજિયાતપણે આરટીઓના નિયમ મુજબ આરટીઓની ફીસ પે કરીને ટુ વ્હીલ અને ફોર વ્હીલ માટે પહેલાં લર્નિંગ લાઇસન્સ માટે આવવાનું હોય છે અને લર્નિંગ લાઇસન્સ મળી જાય અને પછી એના મહિના કે ત્રીસ દિવસનો જે કાંઈ સમય પીરિયડ હોય અને જે વેઇટિંગ હોય એ મુજબ ટુ વ્હીલ અને ફોર વ્હીલ માટે આવવાનું હોય છે. તો આ પોસિબલ જ નથી.
કચ્છમાં હુમલા અને હત્યા કેસમાં સોળ આરોપી સકંજામાં લેવાયા છે. રણમાં મીઠાની જમીન માટે હુમલો થયો હતો. કનમેર ગુડખર અભયારણ્યમાં આ ઘટના બની હતી. સત્તર લોકો સામે સામખિયાળીમાં ફરિયાદ નોંધાઈ હતી. હુમલામાં એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. તમામ આરોપીના કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સૂતેલી મહિલાનો કાન કાપીને દાગીનાની લૂંટ થઈ ગઈ. વડોદરાના પાદરાના ડભાસા ગામનો આ બનાવ. વૃદ્ધા સૂતેલા હતા અને તે સમયે મોઢું દબાવીને કાન કાપી મહિલાની સોનાની બુટ્ટી, વીંટી સહિતના દાગીનાની લૂંટનો બનાવ બન્યો. બે અજાણ્યા લૂંટારુઓ લૂંટ કરીને ફરાર થઈ ગયા. અંદાજે બે લાખના દાગીનાની લૂંટ થઈ છે. પાદરા પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. પાદરા પોલીસમાં ફરિયાદ દાખલ થઈ છે.
આ કોણ આખો કાપી લીધો અને આ તોડી લીધો.
જૂનાગઢમાં સતત ચોથા દિવસે વરસાદી માહોલ યથાવત. સાસણ અને આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ગીર પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. મેંદરડાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસ્યો વરસાદ.
જૂનાગઢ વિસાવદરમાં કરા સાથે વરસાદ. રામપરામાં કરા સાથે પડ્યો વરસાદ. કરા સાથે વરસાદથી ખેડૂતોમાં ચિંતા. કેરી પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. જસદણ શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે પવન અને વરસાદના કારણે વૃક્ષો, વીજપોલ ધરાશાયી થયા. ભારે પવનના કારણે દુકાનોના પતરા ઉડ્યા. ભારે વરસાદના કારણે ખેતરોમાં ભરાયા પાણી. તો આ તરફ સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વરસ્યો. અંબાજીના દાંતા પંથકમાં સતત ચોથા દિવસે વરસાદી માહોલ છવાયો. ભારે પવન સાથે વરસાદ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અમરેલીમાં વડિયામાં કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. ભારે પવન સાથે વરસાદ પડ્યો. વરસાદથી પાકને નુકસાનીની ભીતિ. ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા. અમરેલીના ધારી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. સરસિયા, મોરઝર, માણાવાવ, ગોપાલ ગામમાં વરસાદ થયો. મોઝર ગામે વરસાદના કારણે આંબાના બગીચાઓમાં મોટું નુકસાન.
અમરેલીના બગસરા શહેર અને ગ્રામ્યમાં વરસાદી માહોલ છવાયો. બગસરાના સમઢિયાળા, કાગદડી, હામાપુરમાં વરસાદ. ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. અમરેલી શહેર અને નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. અમરેલી, દેવળિયા, ચકરગઢ, ગોખરવાડામાં વરસાદી માહોલ જામ્યો. વરસાદથી જનજીવન પ્રભાવિત. રાજકોટના આટકોટમાં વાડી વિસ્તારમાં કાચા મકાનોના પતરા ઉડ્યા. ભારે પવનના કારણે દિવાલ ધરાશાયી થઈ. મકાનમાં રહેલી એક વ્યક્તિને પહોંચી સામાન્ય ઈજા.
સાબરકાંઠા જિલ્લાના ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. કાળઝાળ ગરમી અને બફારા બાદ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. જુવાર બાજરીના પાકને નુકસાનની ભીતિ. આ તરફ અમરેલીના સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. લીલિયા પંથકના વંડા, વાશિયાળી, મેકડા ગામે વરસાદ થયો. ખાલપર, અકોડા સહિતના ગામમાં વરસાદ વરસ્યો. લીલિયાના બવાડી, બાવડામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. દ્વારકામાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. દરિયામાં ઊંચા મોજા ઉછળવાની શક્યતાને લઈ સૂચના અપાઈ. હવામાન વિભાગની આગાહીને લઈ તંત્ર એલર્ટ. માછીમારોને સલામત સ્થળે ખસી જવા અપીલ. ત્રેવીસ મે ઓડિશાના દરિયા કિનારે વાવાઝોડું ટકરાવવાની સંભાવના. બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહી છે સિસ્ટમ. વાવાઝોડાના કારણે મુંબઈ અને ગુજરાતમાં પડી શકે છે ભારે વરસાદ.
રાજકોટમાં સતત બીજા દિવસે ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પાર. બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અપીલ. લૂથી બચવા લોકોને વધુ પડતા પ્રમાણમાં પ્રવાહીનું સેવન કરવાની અપાઈ સલાહ. સુરત, વલસાડમાં આગામી પાંચ દિવસ હીટવેવની આગાહી. પોરબંદર, ભાવનગર, દ્વારકા, કચ્છમાં પણ આકરી ગરમીની આગાહી. આગામી પાંચ દિવસ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમીનો અહેસાસ.